અમારી એક એપ્લિકેશન છે કે B N S S B N S S section fifty one, fifty three અને ફિફ્ટી સિક્સ મુજબ લોકલ જ્યુરિસ્ડિક્શન લાગે છે, એટલે લોકલ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટમાં રજૂ કરે અને એમને પહેલાં મેડિકલ કરાવે અને પછી બોટાદ લઈ જાય, એ અમારી રજૂઆત છે.
હમ તો આમાં શું કહેવું છે, પોલીસનું શું કહેવું?
ગઢવી સાહેબને અમે કીધું છે, પણ હવે ગઢવી સાહેબ સ્વીકારતા નથી અને જે કંઈ ઇન્વેસ્ટિગેશન ઓફિસર હતા, આઈઓ હતા, એ નીકળી ગયા છે. અમને ખબર નથી કે ક્યાં લઈ ગયા છે.
અચ્છા, તમારી શું ભીતિ છે, શું આશંકા છે?
અમને એવું લાગે છે કે ઘણા બધા ખેડૂતોને માર મારવામાં આવ્યો છે, તો રાજુભાઈ અથવા તો પ્રવીણભાઈને કોઈ પોતાની જાનહાનિ ન થાય અથવા તો એમને ઇન્જરી ન થાય એના માટેનું આ પ્રિકોશન સ્ટેપ છે અમારો.
પ્રવીણભાઈ, તો પ્રણવભાઈ ક્યાં લઈ ગયા છે, કઈ જાણકારી મળી છે આપને?
અમને કોઈ જાણકારી નથી સાહેબ, અમને એરેસ્ટ મેમો નથી આપ્યો, અટકાયતની જાણ પણ નથી કરી.
શું કહેવામાં આવી રહ્યું છે,
પોલીસે અટકાયત પછી શું કીધું? અત્યારે ધરપકડ પછી
શું કહી રહ્યા છે પોલીસ અધિકારી?
દર એટલે ત્યાંથી ત્યાંથી ઉઠાઈને લઈ ગયા છે. અહીંયા ગઢવી સાહેબને એવું કહે છે કે બોટાદ પોલીસવાળા છે અને એ ડાયરેક્ટ ત્યાંથી લઈ ગયા છે. હવે અહીંયા અમારી પાસે કોઈ એવો જે ઓફિસર નથી કે જે અમારી એપ્લિકેશન રિસીવ કરી શકે, કે જેને તમે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટમાં મેજિસ્ટ્રેટમાં લઈ જાઓ, ત્યાંથી તમે મેડિકલ કરાવો અને બીએસએ બીએનએસએસની section fifty one, fifty three અને ફિફ્ટી સિક્સ મુજબ અમે અમારી એપ્લિકેશન આપી તો એમને આ પ્રોસેસ કરવી જ પડે એવી છે, છતાં પણ નથી કરતા.
ટોટલ કેટલી કલમો દાખલ કરેલી છે એમની સામે, Raju Karpada સામે કેટલી કલમો દાખલ કરેલી છે?
સોરી, ઘણી બધી કલમો દાખલ કરેલી છે. એમાં તમે આઈપીસીની ત્રણસો સાત જો એટલે બીએનએસએસની બીએનએસની અલગ થઈ છે, પણ નોર્મલ ટર્મ્સમાં ત્રણસો સાત લોકોને ખબર પડે એટલે અટેમ્પ્ટ ટુ મર્ડરની સેક્શન લગાવેલી છે. એના સિવાય રિલેટેડ કોન્સ્પરન્સીની, રાયોટિંગની એ બધી તો છે જ તે.
પ્રણવભાઈ, આજે ઘટનામાં બની, તમે ઉપવાસ આંદોલન રાખ્યું ને એમાં હતું કે ભાઈ નોન બેલેબલ ઓફેન્સ છે, હત્યાનો પ્રયાસનો ગુનો છે, તો પછી તમને ખબર નહોતી કે આવી રીતે ધરપકડ થઈ શકે છે એમ?
ના ના, ધરપકડ ધરપકડ આપવા માટે તો આવ્યા છીએ.
હમ
ખેડૂતો જે જેલમાં છે, બરાબર, અને એમને પોતાના લીડર અહીંયા છે તો એ ખેડૂતોને બહાર કરી આપે અને લીડરો જે આમ આદમી પાર્ટીના લીડરો છે એ જેલમાં જવા તૈયાર છે, ધોકા ખાવા તૈયાર છે, જે સરકારને કરવું હોય એ બધું કરવા માટે તૈયાર છે.
તો હાલ તમે રિસીવ માટે પણ ઘણી રજૂઆતો કરી છે, તો પીએ તરફથી શું જવાબ મળ્યો?
ના, એટલે એવું કહે છે કે એમની અમારી મદદ માંગી હતી અને ઓફિશિયલી તમારે બોટાદ જે આવ્યો છે એમને તમારે એપ્લિકેશન આપવાની હોય.
અચ્છા, અત્યારે જે અટકાયત કરી એ સ્થાનિક પોલીસે કરી કે બોટાદ પોલીસે?
એ એવું કહે છે કે અટકાયત બોટાદ પોલીસે કરેલી છે, પણ મારા માનવા મુજબ કાયદા પ્રમાણે તો લોકલ પોલીસ જ કરી શકે, એમનું જ્યુરિડિક્શન લાગે.
આ પોલીસ લઈ જાય, લઈ જાઓ, ચાલ જલ્દી.
જે રીતે આપ ઉપવાસ આંદોલન આ છે પહેલા.
માતા કી સત્યમેવ જયતે, સત્યની જીત થશે, સત્ય સત્યની જીત થશે. ખેડૂતોની લડાઈ લડવા જઈ રહ્યા છે, સત્યની જીત.
તમામ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે. સરકારની રહેમ નજર નીચે માર્કેટિંગ યાર્ડના વેપારીઓ માર્કેટિંગ યાર્ડના વેપારીઓ ખેડૂતોને લૂંટી રહ્યા છે. જ્યારે ખેડૂતોનો અવાજ બનવાની કોશિશ અમે કરી તો ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જુઠ્ઠા કેસમાં ફસાવવાની કોશિશ થઈ રહી છે. જય જવાન. સરકારને નમ્ર વિનંતી, તમને ગુસ્સો અમારી પર છે, સરકારને પોલીસને ગુસ્સો અમારી પર છે. નિર્દોષ ખેડૂતોને છોડી મૂકવામાં આવે, અમારી પર કરવો હોય એટલા અત્યાચાર કરે, નિર્દોષ ખેડૂતોને છોડી મૂકવામાં આવે. સરકાર અને પોલીસ પ્રશાસનને વિનંતી.
એક મિનિટ.